નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. BA semester 5 core subject history paper number 16 ગુજરાતનો ઇતિહાસ, જેમાં આજે આપણે આગળના ટોપિક વિશે ચર્ચા કરીશું. ટોપિકનું નામ છે સોલંકી યુગ દરમિયાન સામાજિક અને આર્થિક પરિસ્થિતિ જણાવો. તો ચાલો આ સમગ્ર સોલંકી યુગ એટલે કે સોલંકીઓનું શાસનની શરૂઆતથી લઈ અને અંત સુધીનો જે રાજા હતો એ સમગ્ર રાજાઓના રાજ્યકાળ દરમિયાન ગુજરાતની અંદર જ્યાં સોલંકી સામ્રાજ્ય ફેલાયેલું હતું એની અંદર એ સોલંકીઓના સમયની અંદર પ્રજાનું સામાજિક જીવન અને આર્થિક જીવન કેવું હતું તેના વિશે ચર્ચા કરીએ. તો સોલંકી પ્રશ્ન એ રીતના પૂછાય કે સોલંકી સમયગાળા દરમિયાન ગુજરાતની સામાજિક અને આર્થિક પરિસ્થિતિ અથવા તો આર્થિક સ્થિતિ વર્ણવો. તો સૌથી પહેલાં આપણે સોલંકી યુગનું સામાજિક જીવન જે છે એની ચર્ચા કરીએ. તો એમાં સોલંકી યુગના સામાજિક જીવનની અંદર જોઈએ તો સમાજ જીવન કેવા પ્રકારનું હતું એ અંગેના કેટલાક જે ગ્રંથો છે એ સમયગાળા દરમિયાન થઈ ગયેલા વિદ્વાનોએ લખેલા એ ગ્રંથો, જૈન પ્રબંધો, એ સમયના દાનપત્રો, એ સમયમાં મળી આવેલા અભિલેખો વગેરે બધામાંથી સોલંકી યુગ સમયગાળાનું આપણને એનું સમાજ જીવન છે એના વિશેની માહિતી છે એ પ્રાપ્ત થાય છે. તો એમાં પહેલો પોઈન્ટ છે જ્ઞાતિ પ્રથા. તો જ્ઞાતિ પ્રથા જોઈએ તો ભારતની અંદર વર્ણ વ્યવસ્થા પરથી જ્ઞાતિ પ્રથા છે એ અસ્તિત્વમાં આવી હતી. તો સોલંકી યુગમાં પણ વર્ણ વ્યવસ્થા પર આધારિત જ્ઞાતિ પ્રથા છે એ હતી. જુદા જુદા વર્ણની જ્ઞાતિઓના લોકો અંગત પ્રસંગોએ કે સામાજિક પ્રસંગોએ એકબીજા સાથે ભળતા નહોતા અને રાજ્ય શાસન દ્વારા, પ્રશાસન દ્વારા પણ તે અંગેની તકેદારી રખાતી હતી. એટલે કે જ્ઞાતિ પ્રથાને કારણે લોકો છે એ એકબીજાના પ્રસંગોની અંદર એક સાથે એક પંગતે છે એ ભોજન લેતા નહોતા, એટલે ભળતા નહોતા. આવા પ્રકારની વ્યવસ્થા છે એ સોલંકી યુગ દરમિયાન છે એ જોવા મળે છે. તો એના વિશેનો ઉલ્લેખ છે એ કીર્તિ કોમેદીમાં આવો ઉલ્લેખ થયો છે. કીર્તિ કોમેદી નામનો જે રચના છે એની અંદર જ્યારે વસ્તુપાલ ખંભાતનો સૂબો હતો ત્યારે તેણે જ્યાં છાશ વેચાતી હતી ત્યાં જુદા જુદા વર્ણની જ્ઞાતિઓની લોકો જુદી જુદી જગ્યાએથી છાશ લે એવી વ્યવસ્થા કરી હતી. આપણે વસ્તુપાલ તેજપાલ ભણી ગયા છીએ, બરાબર? એ ખંભાતનો જ્યારે મંત્રી સુબો એટલે કે મંત્રી હતો, સોરી સુબો અગાઉ હતો પછી મંત્રી બન્યો, તો એ સુબો હતો ત્યારે તેણે શું કર્યું હતું? તો કે કોઈ મેળાવડા સમયે કે પ્રસંગ સમયે દરેક જ્ઞાતિના લોકો એકઠા થયા હોય તો એમના માટે ભોજનની અંદર જ્યારે છાશ વિતરણ થતી હોય, એટલે કે છાશ વિતરણ માટે પણ અલગ અલગ જ્ઞાતિઓ માટે અલગ અલગ વ્યવસ્થા છે એ એમણે કરેલી હતી. અને હાલમાં પણ આપણે ગુજરાત તો ઠીક, ભારતમાં પણ આ જ્ઞાતિ પ્રથા, આ આભડછેટની પ્રથા છે એ હજી પણ પ્રચલિત છે. લોકો એક પંગતે બેસી ભોજન લેતા નથી. હા, એક છે કે અત્યારે બહાર તમે જાઓ હોટલ કે રેસ્ટોરન્ટની અંદર તો ત્યાં એવા કોઈ ભેદભાવ મળતા નથી, પણ સમાજના જે પ્રસંગો હોય, કૌટુંબિક જે પ્રસંગો હોય ત્યાં હજુ પણ આવું જોવા મળે છે. તો આ બાબત છે એ આપણે ધ્યાન ખેંચે એવી છે. તો જુદા જુદા વર્ણના લોકો માટે જુદી જુદી વ્યવસ્થા છાશ માટેની વિતરણની હતી. તો આ ઉપરાંત એમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ત્રણેય વર્ણના લોકો પરસ્પરનો સ્પર્શ પણ નહોતા કરી શકતા અને ચાંડાલ પ્રજા જે હતી તેમને લાકડી થપથપાવી નગર કે બજારમાં પ્રવેશ છે એ કરવો પડતો. એટલે કે ચાંડાલ પ્રજા છે એ નગર કે બજારમાં આવે તો એ પહેલાં તેઓ શું કરતા હતા કે રસ્તા પર લાકડી છે એ થપથપાવતા, જેથી કરીને અન્ય ઉચ્ચ વર્ગના લોકોને ખબર પડે કે એ લોકો આવે છે એટલે એનો સ્પર્શ ન થઈ શકે. આવી પ્રથા છે એ ગુજરાતની અંદર 13મી સદી સુધી અસ્તિત્વ છે એ ધરાવતી હતી એવું એ.કે. મજમુદાર નામના ઇતિહાસકારે નોંધ્યું છે. એટલે કે આ પ્રકારની જ્ઞાતિ વ્યવસ્થા એ સોલંકી યુગ દરમિયાન પ્રચલિત હતી. ત્યાર પછી આવે છે બીજો પોઈન્ટ, વારસો. તો સોલંકી યુગની અંદર મિલકતની વહેંચણી કેવી રીતે થતી હતી એ અંગેનો ઉલ્લેખ છે એ આપણને દસ્તાવેજોમાંથી જે જોવા મળે છે. તો તેમાં ઈસવીસન 1232ના દસ્તાવેજમાં મિલકતની વહેંચણી માટેના નિયમો છે એ આપેલા છે. એ નિયમો અનુસાર લખાણ કરવું પડતું અને એમાં પિતાની ઉત્તરક્રિયા તેમજ તેના દેવાઓ મિલકતમાંથી કેવી રીતે ચૂકવવા, એની વ્યવસ્થા વગેરે બધું છે એ લખવામાં આવતું. મિલકતમાં માતાનો પણ સરખો હિસ્સો રાખવામાં આવતો, તેમજ તેને જો કોઈ દીકરી પરણેલી ન હોય તો એ અંગેની નક્કી કરવામાં આવેલી રકમ છે એ આપવામાં આવતી. માતા છે એ પોતાને મળેલી મિલકતને આધારે કોઈ પણ પુત્રને સાથે રહી શકતી હતી. જો દીકરી પરણેલી ન હોય અને માતા જો મૃત્યુ પામે તો દીકરી પોતાના લગ્નના ખર્ચની રકમ લઈને ગમે તે ભાઈની સાથે રહી શકતી હતી. મિલકતની વહેંચણી વિશેના કોઈ પણ ઝઘડાનો નિકાલ કરવાનું કાર્ય છે એ દાવાપીત એટલે કે રક્ષાપાલ દ્વારા છે એ કરવામાં આવતું. પિતા છે એ પોતાની હયાતી દરમિયાન જ પોતાની મિલકતની વહેંચણી છે એ પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના દીકરાઓને કરી શકતો હતો. તો આ પ્રકારની વારસાગત મિલકત વહેંચણી બાબતના નીતિ નિયમો છે એ સોલંકી યુગની અંદર પ્રચલિત હતા. ત્યાર પછીનો ત્રીજો પોઈન્ટ આવે છે લગ્ન. તો એ સમયે સામાન્ય રીતે લગ્ન છે એ માતા પિતાની ઈચ્છા અનુસાર જ જે તે જ્ઞાતિના લોકો વચ્ચે થતા હતા અને દીકરીના લગ્નની જવાબદારી છે એ કુટુંબની અંદર એટલે કે ઘરની અંદર પિતાની રહેતી અને પિતા જો હયાત ન હોય તો એ જવાબદારી માતાની ગણાતી અને જો માતા પણ જો ન હયાત હોય તો એ જવાબદારી દીકરાઓની એટલે કે દીકરીના પુત્રીના ભાઈઓની છે એ ગણાતી. મોટે ભાગે એ સમયગાળા દરમિયાન એટલે કે સોલંકી યુગના સમયકાળ દરમિયાન વિધવાઓ છે એ ફરી વખત લગ્ન કરી શકતી ન કરી શકતી હતી. પણ વિધવા વિવાહ પર સામાજિક પ્રતિબંધ નહોતો, એટલે કે એક વખત સ્ત્રીના લગ્ન થઈ ગયા હોય અને એનો સ્ત્રી કોઈ પણ કારણોસર મૃત્યુ પામે તો એ બીજી વખત લગ્ન કરી શકતી નહોતી અને બીજી વખત લગ્ન કરી ન શકતી એના માટેના કોઈ એવો કોઈ ફરજિયાત પ્રતિબંધ નહોતો, પણ સમાજની અંદર એક રિવાજ હતો કે બીજી વખત લગ્ન ન કરે. જેમ કે વસ્તુપાલ અને તેજપાલના પિતા આશારાજ, આ એ આશારાજે તેમની માતા કુમારદેવી જ્યારે વિધવા થઈ હતી ત્યારે આશારાજે તેમની માતા કુમારદેવી જ્યારે વિધવા હતી ત્યારે એની સાથે લગ્ન કર્યા હતા અને આ લગ્ન હરિભદ્ર સુરી નામના એક જૈન મુનિના આગ્રહથી થયા હતા એવું કહેવામાં આવે છે. જોકે એ સમયે સતી બનવાનો રિવાજ પણ સમાજમાં અસ્તિત્વમાં હોય એ બાબત આપણને જોઈ શકીએ છીએ, કારણ કે રાણક દેવી છે એ સિદ્ધરાજ જયસિંહના સમયની અંદર સતી થઈ હતી એ આપણે બધાય જાણીએ છીએ. એટલે કે સતી પ્રથા પણ પ્રચલિત છે એ હતી. તો એ સમયની અંદર મેર જેવી જાતિઓની અંદર છૂટાછેડા લેવાનો રિવાજ પણ અસ્તિત્વ છે એ ધરાવતો હતો. તો લગ્નને કેવી પરંપરા હતી એના વિશે આપણે જોઈએ. ત્યારબાદ હવે ચોથો પોઈન્ટ જે છે નૈતિકતા, એટલે કે નીતિમત્તા કેવા પ્રકારની જોવા મળતી હતી. તો એ સમયે નૈતિકતાના વિરોધાભાસી ધોરણો છે એ સમાજની અંદર અસ્તિત્વ ધરાવતા હોય એવા દાખલાઓ મળેલા છે. સામાન્ય રીતે સ્ત્રીઓને સ્મૃતિના નિયમો મુજબ ચારિત્રહીનતા માટે સજા પણ થતી હતી, પણ ઉચ્ચ કુળમાં સ્ત્રી ચારિત્રહીન બની હોય એવા દ્રષ્ટાંતો મળે છે. જેમ કે વીરધવલની માતા મદનરાજને તેના પિતા લવણપ્રસાદ સાથે અણબનાવ થતાં પોતાના બનેવી દેવપાલને ત્યાં વીરધવલને લઈને ચાલી ગઈ હતી અને ત્યાં તેને દેવપાલ સાથેના સંબંધથી સારગણ અને ચામુંડરાજ નામે બે પુત્રો પણ થયા હતા. એટલે કે સ્ત્રીઓ છે એ નીતિમત્તા વિરુદ્ધ જો લગ્ન કરે કે કંઈ પણ કૃત્ય કરે તો એને હીન ગણવામાં આવતું, પણ એ નીચલા વર્ણોમાં હતું, ઉપલા વર્ણોમાં એ લાગુ પડતું નહોતું, રાજવી પરિવારોમાં એ લાગુ પડતું નહોતું. તો આવા અન્ય દ્રષ્ટાંતો પ્રબંધ ચિંતામણી નામના ગ્રંથની અંદર મેરુતુંગે છે એ આપ્યા છે. તો એ સમયે ચોરી, જુગાર, વ્યભિચાર વગેરે અનૈતિક કૃત્યો છે, એ અનૈતિક કૃત્યો વિરુદ્ધ કુમારપાળે ઘણા કડક પગલાં છે એ ભર્યા હતા. પણ સાથે સાથે એ જ સમયમાં ગણિકાઓ હતી અને દાસી પ્રથા એ હતી, એટલે કે દાસીને પોતાના માલિકની ઈચ્છા મુજબના અનૈતિક કૃત્યો છે એ સમયમાં કરવા પડે. એટલે કે નીતિ નિયમો જે હતા એ નીચલા વર્ણના આમ જનતા માટે હતા, પણ રાજવી પરિવાર માટે આ નીતિ નિયમોમાં કેટલીક બાંધછોડ જે છે એ જોવા મળે છે. ત્યાર પછી આહાર એટલે કે ખોરાક, કે સોલંકી યુગ દરમિયાન ખોરાક કેવા પ્રકારનો હતો? તો એ સમયે લોકોના ખોરાકની અંદર ઘઉં, ચોખા, મગ, તુવેર, શાકભાજી, દૂધ વગેરેમાંથી બનતી વાનગીઓનો સમાવેશ થાય છે. અને આ પ્રકારની વાનગીઓનો ઉલ્લેખ દ્રયાશ્રયમાં અને દ્રયાશ્રય નામના ગ્રંથમાં હેમચંદ્રાચાર્યએ કરેલો છે. જોકે એ સમયમાં માંસાહાર તેમજ મદિરાપાન પણ પ્રચલિત હતું અને અણહિલવાડમાં લોકો માછલી ખાતા હોય એવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. જોકે આ અણહિલવાડ એટલે કે પાટણ, બરાબર? તો કુમારપાળના શાસન પછી શૂદ્ર સિવાયની જ્ઞાતિઓના લોકોમાં માંસાહાર છે એ નિષેધ મનાવા લાગ્યો હતો. એટલે કે કુમારપાળ રાજા બન્યો એ સમયગાળા દરમિયાન શૂદ્ર એટલે કે નીચલી જ્ઞાતિઓમાં માંસાહાર હતો, બાકી ઉપરની જ્ઞાતિઓ છે એ માંસાહાર કરતા નહોતા. ત્યાર પછીનો હવે આપણે મુદ્દો જોઈએ તો પહેરવેશ, એટલે કે સોલંકી યુગ દરમિયાન સમાજના લોકો છે એ સમાજના લોકોનો પહેરવેશ કેવા પ્રકારનો હતો? તો એ સમયના લોકો જે પહેરવેશ જે છે એ પહેરવેશ સંબંધી ખ્યાલ કેટલાક પ્રબંધો અને ગ્રંથોમાં ઉલ્લેખ મળે એ મુજબ જોઈએ તો એ સમયમાં કેટલાક શિલ્પો મળી આવ્યા છે, પથ્થરના શિલ્પો, અને એ શિલ્પો ઉપરથી એવી માહિતી મળે છે કે સામાન્ય રીતે પુરુષો છે એ ધોતી, ખભા ઉપર ઉપવસ્ત્ર, કમર પર કમરબંધ અને માથે પાઘડી છે એ બાંધતા હતા. જોકે આ ઉપરાંત પુરુષો અંગરખું અને સુરવાલ પણ પહેરતા હતા. ધનિકોના વસ્ત્રો અન્યની સરખામણીમાં જુદા રહેતા હતા, જેમ કે તેઓ કિનારીવાળી પાટલી વાળેલી ધોતી પહેરતા અને પગમાં પાવડીઓ કે મોજડી પહેરતા. સ્ત્રીઓ ચોળી, કાંચળી, ચણિયા અને સાડી પહેરતી. ધનિક સ્ત્રીઓ નિરંગી નામના વસ્ત્રથી પોતાનું મુખ છે એ ઢાંકતી હતી. આ ઉપરાંત ધનિક સ્ત્રીઓ છે એ ઘરેણાઓ પહેરતી. એમાં સોના કે રૂપામાંથી બનેલા કંઠી, હાર, બાહુભૂષા, કંકણ, વીંટી, નુપુર, કડું, કંદોરો વગેરેનો સમાવેશ છે એ થાય છે. સ્ત્રીઓના આવા ઘરેણાઓમાં ઘણું બધું વૈવિધ્ય જોવા છે એ મળતું હતું. તો હેમચંદ્રાચાર્ય તો તેમાં જે હારના 14 જેટલા પ્રકારો, 14 પ્રકારના હાર છે એ હેમચંદ્રાચાર્યે બતાવ્યા છે. એટલે કે 14 પ્રકારના હાર છે બનાવવામાં આવતા. તો પુરુષો પણ ઘરેણાઓની અંદર કડું અને કંદોરો છે એ પહેરતા. તો પહેરવેશ જે છે એ આ પ્રકારનો હતો. સોના ઝવેરાતના પણ લોકો શોખીન હતા અને અલગ અલગ વર્ણ પ્રમાણે, ઉચ્ચ નીચ પ્રમાણે એના પહેરવેશ અને ઘરેણાઓ પણ એ પ્રકારના જોવા આપણને મળે છે. ત્યાર પછી છે વાહનો. તો સોલંકી યુગ સમયગાળા દરમિયાન એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, માલ સામાનની હેરફેર માટે કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ થતા એ જોઈએ. તો એ સમયે હાથી, ઘોડા, ઊંટ વગેરેનો ઉપયોગ વાહનો તરીકે થતો હતો. આજની જેમ આધુનિક વાહનો છે એ સમયમાં પ્રચલિત નહોતા. જોકે હાથીનો સવારી તરીકે ઉપયોગ એ રાજવી કુટુંબમાં જ થતો હતો, પણ સવારી તરીકે ઘોડાનો ઉપયોગ રાજવી કુટુંબો, સૈનિકો અને ધનિકો દ્વારા પણ થતો. એટલે કે હાથી છે એ હાથીનો સવારીમાં ઉપયોગ ફક્ત રાજા જ કરી શકતો, એ સિવાય કોઈ નહીં. પણ ઘોડાનો ઉપયોગ છે એ રાજા છે, રાજવી કુટુંબો છે, ધનિક લોકો છે, સૈનિકો છે વગેરે દ્વારા એ ઘોડાનો સવારીમાં ઉપયોગ કરવામાં આવતો. માલની આવન જાવન માટે ઊંટ ઉપરાંત બળદનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો. અને ખાસ કરીને રાજવી કુટુંબો અને ધનિકોમાં પાલખીનો ઉપયોગ પણ એ સમયની અંદર પ્રચલિત હતો. તો આ પ્રકારના વાહનો છે એ પ્રચલિત હતા. ત્યાર પછી આવે છે આગળનો પોઈન્ટ, રમતો. તો એ સમયની અંદર રમતો કેવા પ્રકારની હતી? તો એ સમયે ગામડાના લોકોમાં ગેંડી દડાની રમત છે એ ખૂબ જ વધારે પ્રચલિત હતી. છોકરાઓ અને છોકરીઓ સાથે રમી શકે એવી અંબેતી નામની રમતનો પણ ઉલ્લેખ દયાશય નામના ગ્રંથમાં કરવામાં આવ્યો છે. એ સમયે પંચિકા નામની જુગારની રમત તેમજ સોગઠાથી રમાતી રમતનો ઉલ્લેખ પણ પ્રબંધ ચિંતામણી નામના ગ્રંથમાં મેરુતુંગે કરેલો છે. તો આવા પ્રકારની રમતો દ્વારા લોકો છે એ મનોરંજન છે એ માણતા હતા. ત્યાર પછીનો નવમો પોઈન્ટ આવે છે નાટકો. તો એ સમયે રાજ દરબારમાં તેમજ હિન્દુ અને જૈન મંદિરમાં નાટકો ભજવાતા હતા લોકોને મનોરંજન માટે. ધનિક લોકો પણ આવા પ્રકારના નાટકોનું આયોજન પોતાને ત્યાં કરાવતા હતા. એટલે કે રાજ દરબારમાં નાટકો ભજવાતા, મંદિરોની અંદર નાટકો ભજવાતા અને ધનિકો જે હોય એ પોતાના ઘરે આવા પ્રકારના નાટકો છે એ કરતા હતા.
એ સમયના કેટલાક જે પ્રચલિત નાટકો હતા એ જોઈએ તો હમીર મર્દન, કરુણ વજ્રયુદ્ધ, કર્ણસુંદરી, પાર્થ પરાક્રમ વ્યાયોગ, દૂતાંગદ, પ્રબુદ્ધ રોહિણીએ, મોહ રાજ પરાજય, ધર્માભ્યુદ વગેરે નાટકો છે એ સમયમાં પ્રચલિત હતા. ત્યાર પછી છેલ્લો પોઈન્ટ જોઈએ તો વહેમો. તો સોલંકી યુગની અંદર લોકો ભૂત પ્રેતમાં માનતા હતા, વહેમોમાં માનતા હતા, અંધશ્રદ્ધાઓમાં પણ માનતા હતા. એ સમયમાં સુર અને અસુર, કર્મલ, ભસ્મક, પિચાસ, અપસ્યાર, અત્યંજ, બ્રહ્મરાક્ષસ, ક્ષત્ર રાક્ષસ, વૈશ્ય રાક્ષસ, શૂદ્ર રાક્ષસ વગેરે નામના ભૂતો પ્રચલિત હતા. જો આપણા સમય અત્યારે તો બહુ ઓછા ભૂત પ્રેતમાં લોકો બહુ માનતા પણ નથી અત્યારે, પણ આ કેટલા પ્રકારના ભૂતો છે સોલંકી યુગમાં પ્રચલિત હતા એના નામો અહીં આપેલા છે. આ ઉપરાંત સમુદ્ર પાર કરનારને પ્રાયશ્ચિત કરવું પડે, એટલે કે એ સમયગાળા દરમિયાન વિદેશ કોઈ ના જઈ શકતો દરિયામાંથી જહાજ દ્વારા, અને જો વિદેશ જાય ને તો એને જ્ઞાતિ બહાર, કુટુંબ બહાર કાઢી મૂકવામાં આવતા હતા. અને ફરીથી જો જ્ઞાતિમાં સમાવેશ કરવો હોય તો એના માટે શું કરવું પડતું? તો કે પ્રાયશ્ચિત કરાવવું પડવું. અને એના માટે તમે જો ગાંધીજી છે એ વિદેશ ગયા હતા, એને પણ જ્ઞાતિ બહાર કાઢવામાં આવ્યા હતા અને પરત ભારત આવ્યા ને ત્યારે એના કુટુંબીજનો દ્વારા એનો પ્રાયશ્ચિત કરવામાં આવ્યું હતું. નર્મદ, કવિ નર્મદને પણ જ્ઞાતિ બહાર કરવામાં આવ્યા હતા. આવા ઘણા બધા દાખલાઓ છે એ છે. તો દરિયા પાર છે એ જઈ શકાતું નહીં. જો યુદ્ધમાં રાજા દક્ષિણ દિશા તરફ મુખ રાખે તો તેનો પરાજય થાય. એટલે કે યુદ્ધ હોય અને યુદ્ધ સમયે રાજા જો છે એ દક્ષિણ દિશા તરફ જો પોતાનું મોઢું રાખીને ઊભો હોય તો એનો મતલબ એ કે એનો પરાજય થાય એવી માન્યતા હતી. દીવાની તેમજ ખાટલાની છાયા અને ગધેડા, બકરા, સાવરણીની ધૂળ વગેરે લક્ષ્મીનો નાશ કરે છે. એટલે કે દીવો, હવે અત્યારે તો દીવો કદાચ અમુક નાની ઉંમરના બાળકોએ તો દીવો જોયોય નહીં હશે, કારણ કે લાઇટ આવી ગઈ છે હવે તો. એ સમયની અંદર દીવાને અજવાળે છે, રાત્રે અંધારું થાય એટલે લાઇટ નથી, દીવા અને ફાનસ ને જે હતું એના અજવાળે છે એ લોકો કામ કરતા, રાત્રે વાડું કરતા. તો દીવાની તેમજ ખાટલાની છાયા, એટલે કે દીવાનો છાંયો, એટલે કે દીવાનો જે પડછાયો હોય ને એ દીવાનો પડછાયો અને ખાટલાનો પડછાયો જે છે એ કોઈની ઉપર પડવો ના જોઈએ, માણસો ઉપર. એટલે કે એવી રીતે રાખવા જોઈએ કે એનો પડછાયો છે ન પડે, નહીંતર એના પડછાયાથી ખરાબ એટલે ઉર્જા ઉત્પન્ન થાય એવી માનસિકતા હતી. ગધેડા અને બકરા, સાવરણીની ધૂળ, આ બધું છે એ લક્ષ્મીનો નાશ કરે એવી માન્યતા હતી. કોઈની ખરાબ કુદૃષ્ટિથી પણ નુકસાન થાય એવી પણ માન્યતા હતી. એ તો જો કે આજે પણ હજી ઘણા બધા લોકો માને છે. તો આ સિવાય એ સમયમાં લોકો શુકન અપશુકનમાં પણ ખૂબ જ માનતા હતા, એટલે કે વહેમો છે એ ખૂબ જ પ્રચલિત હતા. પણ અત્યારે ઘણા બધા વહેમો ઓછા થઈ ગયા છે. જો કે અત્યારે અમુક વહેમો છે પ્રચલિત છે, પણ ધીરે ધીરે એ સમય આવશે, નીકળી જશે. તો આ આપણે સોલંકી યુગ સમયનો આજે આપણે સામાજિક જીવન જોયું. હવે આવતા લેક્ચરમાં આપણે એનું આર્થિક જીવન વિશે ચર્ચા કરીશું. જય ભારત.